તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છે પાવાગઢ ને જ્યારે તમે હાલોલથી પાવાગઢ તરફ જાવશો ને ત્યારે વચ્ચે તમને એક લોકેશન જોવા મળશે. હું તમને બતાવી રહ્યો છું, એ છે હેલિકલ વાવ. લખેલું પણ છે. અત્યારે તો દરવાજો. પાવાગઢ ફરવા માટે આવો છો ત્યારે આ હેલિકલ વાવ છે, એક રાજા રજવાડા સમયનું પ્રાચીન બાંધકામ છે, તેને જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જ્યારે તમે ચોમાસામાં આવો છો તો અહીં જોરદાર વાતાવરણ પણ જોવા મળશે અને તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી આ એક રાજા રજવાડા સમયનું જે રાજાઓના સમયની જે વાવ છે તે કઈ રીતની જોવા મળે છે તે તમે જોઈ શકો છો. અને આ જે વાવ છે તે પહેલાંના જે રાજાઓ પાણી ભરવા માટે ઉપયોગ કરતા તે તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, બરાબર, જેથી કરીને તમને આવા જ નવા વીડિયો જોવા મળશે.